ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
કોક આલો કે ખાવાનું તો પૈસા બે દાંત ખાધું નહીં. 10 રૂપિયા તો આલો, આલો કે ખાધું નહીં બે ત્રણ દાડા.
હા, લે ને.
પેલો ભાઈ આવે હવે, એના પાસેથી થોડા પૈસા લેવા પછી હાલત સારું. એ ભાઈ, થોડા પૈસા આલો કે યાર, ખાધું નહીં થોડા દાડા.
ખાધું નહીં તું એ? હું તો ખાઈને જ આવ્યો યાર.
હવે મેં નહીં ખાધું ને યાર.
યાર, તું એ માર જેવો જ છે. યાર.
એ ભાઈ યાર, જુઓ કે યાર, વગાડી તમે.
મારા પણ તો 20 રૂપિયા છે.
એ લાવો ને યાર 20 રૂપિયા, તમે એવું કરશો?
20 રૂપિયા પણ તું મને 20 રૂપિયા દે એટલે મારે
યાર, મારે જ યાર બે ટાઈમ હજુ ખાવાનું તો હજુ ત્રણ દાડાથી કોઈ ખાધું નહીં.
મને આલ દે કે મારો હજી યાર પીવા થાય મારે યાર એટલે.
ના યાર, એ રાડ્યો કે યાર, પૈસા મારા કાઢી લ્યો યાર.
યાર, કાલ હું હાલ દે તને, ફાઇનલ હાલ દે કાલ.
એ બુડા, આવા ને આવા ગામમાં કેટલા આવી ગયા.
યાર, પણ તો મારે તો 30 રૂપિયા જ થયા હજી. 10 હાલ કે કોક કર, 10 કોક કર.
ના યાર, આટલા પૈસા તો મારે જોવું.
હાલ કે યાર, મારે પીવા માટે જોવો યાર.
ના. યાર તમે અમારા આલો કે યાર, અમે ભિખારી.
હા? મારે પીવા માટે જોવો યાર.
અલે યાર, આવું ના હોય. એ એક નોટ તો કપાઈ જઈ. એ પૈસા યાર તમે લઈ લીધા.
આટલા જ છે યાર તારા પાણી યાર, હું મારા પાન હું માગે યાર તું તારા પાન આટલા
હા યાર, જજો હોય છે હેડજો તમે.
કાલ હું તને કાલ હાલ દઈએ, કાલ હાલ દઈએ.
અરે આ યાર દારૂડિયો કોણ હતો?
કાલ હું હાલ દે હો ને, ટેન્શન લઈને હો ને.
હાર હાર જજે.
5 રૂપિયા તા.
અરે હાલે યાર, જજે હેડજે તું યાર.
5 રૂપિયા ખાલી યાર.
કેટલા હોય છે યાર આવા ના આવા યાર.
હાલે બધું 5 રૂપિયા યાર થોડા.
અરે યાર, તું ઊભો થજે હવે.
હું એ તાર જોડી માગવા બે જાઉં.
ના.
વાત કો મને.
ના ના.
જો હું યાર મન માગવા
અરે યાર, તું જા યાર, આ મારી રોજની જગ્યા.
રોજની તારી જગ્યા વાત આજે પણ એટલે હાલે વધારે રૂપિયા.
અરે ના, તું યાર જજે. આ શિખર કેટલા આવી લે આવા?
કોઈ હે.
એ ના.
5 રૂપિયા.
ના.
યાર, પણ પીવા માટે યાર જોવો યાર, હાલ દે.
ના.
5 રૂપિયા ખાલી.
લે ને યાર, હવે હવે અહીંથી જતો રહેજે જે.
કાલ હું તને હાલ દે ફાઇનલ હો.
હાર જજે.
હો.
દારાના જેટલા પાડ્યા હતા એટલા હવે કશું રહ્યું નહીં. કેટલા આવી જગ્યા આવાના આવા હવે.
કોને મેલી જવું હ, લેબડો બેબડો નાખું, મારે લેબડો નાખવા જોઈએ, લેબડો બેબડો નાખવા. અરે આ ગલુભા તો હેડે.
અલે હવે ડુંગળી પૂરા જવું, પેલું તમાકુ ને થોડું ધરું લાવવું હે. તે કીધું જતા આવું. હે હવે આબુ હોય તો.
જો જો.
હેડો, આબુ હોય તો હેડો હેડો યાર, જઈને આવીએ, વાતો બાતો કરતા આવીએ, હેડો.
મારા જો બેસન ચાર નાખવી
એ તો ભાઈ કરજો, હેડો ને યાર, જતા આવીએ, હેડો.
નાખવા દીધો યાર તમે તો. તમારે તો હું યાર, તમારે તો બધું એ પડ્યું હોય યાર, ચાર બાર
એ હેડો કે એ તો થાય યાર, મારે યાર તમાકુ ધરું લાવવું હે.
પડેગા માર તો. અને તમારે યાર
યાર હોજી યાર મજૂર આવી યાર.
હું હજુ મજૂર મજૂર આવું એક તો.
તાણી એ નહીં વાત આવી યાર, વધારે
યાર, પણ મારે ચાર નાખવાની યાર, એંડા ઉતારવાના.
આ મારે યાર ધરું
નાહવાનું હોય. હું તો સૌ પાવ.
એ હેડો કે હું આમ હેડો કે યાર, નહીં બધા.
ના યાર, જવા દે યાર.
વાર થાય યાર, ફટ લઈને આવતા નફો થાય.
પણ મારે ચા ને નાવાનું અને એ બધું કરવાનું, ઉતારવાના.
એ તો યાર થાય યાર, મારા વાજે મજૂરી યાર, એક તો થાય યાર.
હું
હેડા તા વાસુદેવ ભગવાનના મંદિર આવ્યું તે દર્શન બર્શન કરી પછી જઈએ ધરું લેવા.
દર્શન બર્શન કરી હા, હેડો.
તે આ તારી આ ભગવાનના દર્શન બર્શન કરી.
એ ઉભા રહેજો, તું આપજો.
યાર પૈસા જ નહીં, અમે તાર જેવા ભિખારી યાર. તો કોમ ધંધો કરે કે હાથ પગ હાથ જાય ને એક તો.
પૈસા હજી આપો કે
અમાર જોડે પૈસા અમે લુખવા દઈએ, જોઈ લે, આ ગુજો ગુજો ચેક કરી નાખો
નહીં જો.
યાર, આવું કરો, આપો કે
લ્યો.
કોઈ નહીં, અમે તાર જેવા આવીએ.
યાર. પૈસા થોડા આપો કે.
અહીંથી જા કશું નહીં, અહીંથી જા કોઈ
એ લાવો કે યાર તમે. આપો કે યાર, આવું કરો. ખાધું નહીં બે દાડાથી.
લ્યો.
આટલા આવું કરો, આપો કે બીજા.
હું આટલા આવું કરો? આ તમે કોમ ધંધો હો લગી રે ખબર નહીં પડતી.
આપો કે યાર, પણ આવું કરો.
આપણે ત્યાં ગરીબને થોડું આલો, ખાય લાગશે ખોટી હમણાં.
કોઈ નહીં આલું, હેડ યાર, મોડું થાય પણ.
હું કોઈ નહીં આલું, આલો. આલો નકર હું તો હંગાત બંગાત નહીં આવું.
એ આપો કે
ના, ના, યાર,
ના, થોડું આલો, નકર હાય લાગશે ને હવે કશું રમણ ભમણ થઈ જાય.
એટલે યાર એવું કરે.
બધું રમણ ભમણ થઈ જાય તે.
આપો કે યાર થોડું.
આપો.
લે યાર, હું યાર તો લોહી પી ગયો તું એક
ના, આપો.
અરે યાર,
કોમ ધંધો કે હેડ માં તમાકુ રોપવાની હેડ. તમાકુ રોપા હેડ.
અલે યાર, બધું એટલા જ હોય બે.
100 રૂપિયા આવે છે.
ઓકે યાર ભાઈ, પણ
તું યાર માં આગળ બધું હેડ છે. એ તમાકુ રોપા હેડ.
મજૂરી હેડો, અમે પૈસા આલી હેડો. મજૂરી આલી અમે.
લે, 100 રૂપિયા આવે છે તું ફટફટ યાર.
100 રૂપિયા આલી હેડો.
આપો કે યાર.
હેડો ખાલી હેડો તો હેડો.
એ, અમાર જોડે નહીં. અમે જ ખાધ્યા વગર તમાકુ દઉં લેવા જઈએ
હું આવું ના હોય હેડો. તમે હેડો.
અલે
લેવા તો જઈએ અમે. અમે હંગાત હેડો.
એટલા તળિયા હોય બે આઈએ.
અમને નહીં યાર, તો કરવું પડે હેડ છે
હેડો તમે. હંગાત હેડો.
ના, 100 રૂપિયા આલે
અલે ના યાર, આવું કરો
100 રૂપિયા આલી દેવું તમને.
આ લે, યાર.
ના, ના યાર.
હેડો, અમે આલી દઈએ.
ના, શરમ નહીં આવતી
પૈસા આલશી પણ. અમે મફત ચા લઈ જઈએ.
ના, ના
મફત લઈ જઈએ તો તાને શરમ ના આવે યાર, આઈ જા માગતા.
શરમ નહીં આવતી યાર.
ના યાર, આપો કે આપો પૈસા યાર.
લગી રે શરમ નહીં આવતી.
ખાધું
એ હેડો બે એક વાર.
પણ થોડા આપો કે યાર.
થોડા નહીં. અમે આલી
અલે આપો કે આવું કરો યાર, કઈ ખાધું નહીં.
યાર એક તો તું એ લે, કોમ બોમ કરતા હોય તો ના ના.
યાર ના આલ દે ના ભિખારી આવે. કોમ કરવાનું હવે, કોમ કરવાનું છોડી.
રોજ રોજ માગતે શરમ નહીં આવતી.
અલે યાર ભાઈ, તમે તો આપો યાર.
હું અમે આલે જો આ કશું નહીં હોય.
કોઈ નહીં.
અરે યાર, આવું કરો ભાઈ. એ ભાઈ, થોડા આપો કે યાર. એ ભાઈ, આવું કરો. ઓ ભાઈ, આપો કે યાર. યાર, આજ તો હવે હેડું હું ઘેર. આજ તો દુકાને જઈ, આજ તો ફરી ખાવા. આજ તો આટલા ભાઈ પેલો દારૂ બી આવી ગયો ને કે આજ તો ખાસા પૈસા થઈ ગયો મારે. હા, પેલા ભાઈ આવ્યો. ઓ ભાઈ, થોડા આપજો પૈસા. એ આપો કે યાર થોડા. આ આટલા બધા પૈસા ને આપો કે થોડા. આટલા હું આપો યાર, 10 રૂપિયા. આટલા બધા પૈસા આપો કે યાર.
10 રૂપિયા જોયા જઈને ખાઈ આય હેડ સોન મોની.
એટલે યાર, ખાધું રે તઈને દાદી યાર, આપો કે થોડા પૈસા. આટલા તો એ આપો કે યાર, આટલા બધા પૈસા તમારે તો ગાડીઓ હજી.
લે 10 રૂપિયા બસ, આટલું જ હોય એમાં. લે આ છેલ્લી નો તો ઘેર જતો.
હા, આજ તો ખાસા પૈસા આવી ગયા. છેલ્લે છેલ્લે પેલા શેર રૂપિયા હારા હતા તે હારું હાલી ગયા પૈસા. નકા આજ તો નકા થોડું કામ હતું, આજ તો કહું દુકાને ખાવા જવું હતું.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.